ત્રણના જવાબ તમે બિલકુલ શાંત ચિત્તે, સાચી રીતે, ઓથેન્ટિક રીતે પુરાવા સબબ આપી દો તો કોઈનું કાંઈ આવે નહીં આક્ષેપ કરનારાનું, અને જગ્યાની પતિત પાવનતા જે છે એ બધી જળવાઈ રહે.
હમ હમ
આપણે ક્યારેય એમ નથી કહેતા કે વિજય ભગત જ દોષિત છે.
રાઈટ.
આપણે એમ કહીએ છીએ કે વિજય ભગતે એના દોષનું નિવારણ કરવું જોઈએ. એ મિટિંગ આવતીકાલે થવાની, ત્યાં પૂર્ણપણે એ બધી જ ત્યાં પુરાવા રજૂ કરવાના છે. ભાઈ આ લોકોને જગ્યા પચાવવી પડે એટલે કે બકરી કા બચ્ચા દોડા પકડ લિયા, એમ કે હતાધારની જગ્યા એટલે હું તો લાવો હું કોઈ બે કૌભાંડ જાણ્યો એટલે હું જગ્યા મારી થઈ જાય એવું હોય ક્યાંય?
હમ
ભલા મને જગ્યા કેમ કોઈ પચાવી પાડે? નીતિનભાઈ ચાવડા કે વસંતભાઈ ચાવડા એ ગમે એમ ઊંધ પટાકે કરે યા તો હું કોઈ દુનિયાભરમાં આંદોલન છેડે તો એ ગાદી કાંઈ કોઈને મળી ન જાય.
હમ
ભગવાન તમે સમજો, એ તો સંભવ જ નથી ને.
હમ હમ
તમે એને ડેમેજ કરો તો ડેમેજ શું કામ કરો? તમે જવાબ નથી આપતા એટલે. તમારી પાસે શું પુરાવા છે કે આ આક્ષેપ ખોટા છે?
હમ હમ યસ.
પેલી વાત હજી સાચા છે એનાય પુરાવા નથી, રાઈટ?
હમ
સાચા છે એનાય પુરાવા તો છે નહીં, અત્યારે કમસે કમ જાહેર તો નથી ત્યાં.
યસ. હમ
આપા ગીગા, કરમણ બાપુ, રામ બાપુ, હરિ બાપુ, લક્ષ્મણ બાપુ, શામજી બાપુ, જીવરાજ બાપુ થી માંડીને અત્યારના જેટલા જે બાપુ વિજય ભગત છે, કોઈ કરતા કોઈ મહંત ઉપર
હમ છેલ્લા થોડા સમયથી જેની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, સત્તાધારમાં સતત વિવાદ જે છે તે વકરી રહ્યો છે અને હાલ તો સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે આક્ષેપ પ્રત્યે આક્ષેપો થઈ રહ્યા છે અને કોણ સાચું ને કોણ ખોટું તે કહેવું અત્યારે મુશ્કેલ થઈ રહ્યું છે, કારણ કે અત્યારે તમામ જે વિજય વિજય ભગત છે તે અને તેમની જે સામે છે તે લોકો અત્યારે અસમંજસમાં છે. ત્યારે સતત ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર.
બોલા
સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, સત્તાધારના વિવાદના પડઘા હવે સુરત કે ગાંધીનગર સુધી પણ પહોંચ્યા છે અને ગુજરાતભરમાં જેની ચર્ચાઓ થઈ રહી છે. તો સર, શું કહેશો કે આજે સમગ્ર દિવસ દરમિયાન ચર્ચા રહી છે આમ?
ઘરનો દાજો વનમાં ગયો તો વનમાં લાગી આગ.
હમ
હતાધારનો મુદ્દો હવે સીમાડા વટોવી ગયો અને ખાલી સૌરાષ્ટ્રના નહીં, હવે ગુજરાતના સીમાડે અત્યારે પહોંચ્યો છે.
યસ.
હજી કદાચ જો આમને હાલશે તો એ રાજ્યના સીમાડા પણ વટાવી જશે અને આ કોઈના માટે સારું નથી.
હમ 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 યસ.
પહેલી વાત તો એ, કારણ કે તમે કોઠી ધોશો તો કાદવ જ નીકળવાનો.
હમ હમ
એટલે ઘર મેળે જે સમાધાન છે એ તમે હાથે કરીને બજારમાં લઈ જાઓ છો અને બજારમાં લઈ જવાથી વિજય ભગતનું કે એની સામે આક્ષેપ કરનારાનું જે થવું હોય તે થાય, પણ સત્તાધારની પતિત પાવન જે જગ્યા છે એની ઉપર દાગ લાગશે.
હમ હમ યસ.
એટલે પહેલી વાત તો એ કે જે કાંઈ અત્યારે આ બધા ધમપછાડા કરી રહ્યા છે આવેદનપત્રોના, એ બિલકુલ વાહિયાત છે.
હમ
તમે બાપુના સમર્થક હોઈ શકો, એમાં જરાય ના નથી.
હમ
તો બાપુના સમર્થક હો તો બાપુને જે કંઈ એની અમે આક્ષેપ થયા છે એ આક્ષેપ નિર્મૂળ થાય એવી વ્યવસ્થા કરો.
યસ. હમ
કોઈ ગાદી પચાવી લેવા, ગાદી કાંઈ પચાવી લેવી એટલે કંઈ આમાં રીંગણા ટમેટા નથી ખીચામાં નાખીને કોઈ વયો જાય.
હમ
ગાદી એવડી મોટી છે, અઢીસો વર્ષ જૂની ગાદી, પતિ પાવન છે, એમને એમ કોણ કોઈ શું કામ પચાવી જાય?
હમ યસ.
પણ તમે સનાતનના નામે જો એમ કહેવા માગતા હો કે ભૂતકાળમાં અમારી જે કદાચિત ભૂલ કે અપરાધ થયો છે તમે ક્ષમ્ય ગણો, સોરી, એ કોઈ કાળે સંભવ નહીં.
હમ હમ
મહેશગીરી બાપુએ જુનાગઢમાં આવું જ કીધેલું ભવનાથ કે ભૂતનાથની સભામાં કે ભાઈ ભૂતકાળમાં મારી સામે કંઈક જે કંઈ થયું અથવા મારા દ્વારા જે થયું એને જો ભૂલ ગણી લ્યો અને જો ભૂલ હોય તો ક્ષમ્ય છે, ગુનો હોય તો માફી માગી લઉં, સોરી.
યસ હમ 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 યસ
એ તમે ને તમે દલા તરવાડીની જેમ રીંગણા લ્યો, બે ચાર લઈ લ્યો, આઠ દસ, એવું ના હાલે.
હમ હમ
તમારે સીતાજીએ પણ અગ્નિ પરીક્ષામાંથી પાર ઉતરવું પડ્યું હતું.
પરીક્ષા આપ. હમ
ભગવાન પ્રભુ રઘુનંદન રામે એમ નહોતું કીધું કે ક્યાં મારું અને ક્યાં મા જાનકીનું ચરિત્ર અને ક્યાં આક્ષેપ કરનારાની જાતિ કે એનું વ્યક્તિગત મૂલ્ય, એવું એણે ન કીધું.
હમ હમ યસ
એણે હંમેશા એમ કીધું કે જેનો સમાજ ઉપર પ્રભુત્વ હોય, જે સમાજમાં આઇકોનિક હોય, જે લોકો સમાજ માટે કાંઈ પ્રભાવ ધરાવતા હોય એ બિલકુલ નિષ્કલંક રહેવા જોઈએ.
હમ હમ યસ
કોઈના પણ મનમાં જરાય પણ સંશય હોય એ સંશયનું નિર્મૂળ ન થાય ત્યાં સુધી અમારે કોઈ પણ પ્રકારની બીજી જવાબદારી લેવી જોઈએ નહીં.
હમ હમ
એટલે જ તો મા જાનકીનો આપણે જાણીએ છીએ અગ્નિ પરીક્ષાનો પ્રસંગ આવે છે.
હમ હમ
એમ અત્યારે વિજય ભગત જે છે સત્તાધારના ગાદી મહંત, એની સામે ત્રણ, આમ જુઓ તો રોકડા આક્ષેપ છે, રોકડા ત્રણ, બીજું કાંઈ જ નથી.
હમ હમ હમ
નીતિનભાઈ ચાવડા કે વસંતભાઈ ચાવડા એ ગમે એમ ઊંધ પટાકે કરે યા તો હું કોઈ દુનિયાભરમાં આંદોલન છેડે તો એ ગાદી કાંઈ કોઈને મળી ન જાય.
હમ
ભગવાન તમે સમજો, એ તો સંભવ જ નથી ને.
હમ હમ
તમે એને ડેમેજ કરો તો ડેમેજ શું કામ કરો? તમે જવાબ નથી આપતા એટલે.
હમ
તમે મુંહ તોડ જવાબ આપો.
યસ
દાખલા તરીકે એક સેકન્ડમાં વાત પૂરી થાય. મુખ્ય ત્રણ પ્રશ્નો છે, મુખ્ય ત્રણ આરોપ છે, મુખ્ય ત્રણ સમસ્યા છે.
હમ
નંબર વન, ગીતાબેન વ્યાસને કોણ, શું, શું કામ ને શા માટે છે, રાઈટ? આ એક પ્રશ્ન.
હમ એક પ્રશ્ન. હમ હમ
પ્રશ્ન નંબર બે, ત્યાં કરોડો રૂપિયાનો ગેરવહીવટ થાય છે.
હમ
અને સમસ્યા નંબર ત્રણ કે આક્ષેપ નંબર ત્રણ કે ભાઈ વિજય બાપુ જે છે એ ગાળાગાળી કરી એના માણસો રાખી અને બધી ગુંડાગીરી આચરી રહ્યા છે. આ ત્રણ મેજર છે, બીજું કોઈ વાંધો નથી, તમે સમજો.
હમ હમ
તો ત્રણેયનો જવાબ તો હાવ એક એક તમને કહું તો ક્ષણ માત્રમાં આપી શકાય એવો છે.
હમ
ગીતાબેનને હમણાં જાણવા મળ્યું કે બે દિવસથી ક્યાંક અલબ જલબ ક્યાંક અદ્રશ્ય કરી દેવાયા, પણ એ તમારી વિરુદ્ધમાં જશે, એટલે કે વિજય ભગતની.
હમ
ગીતાબેનને પેલા રૂબરૂ અહીં હાજર કરી દો. જ્યારે તમારો પવિત્ર સંબંધ છે, તમારે કોઈ અજુગતો કોઈ લાગ એની છેડાછેડી નથી, તો ભાઈ રજૂ કરવામાં શું વાંધો?
હમ હમ હમ
ભાઈ તમને ગીતાબેનની અને મારા સંબંધોમાં કંઈક ડખો લાગે છે ને, આ ગીતાબેન રહ્યા, બોલો આ ગીતાબેનને પૂછી લ્યો, શામજી બાપુ કે ગીગા દેવ આ દાન ગીગેવની જે ધૂપેલ છે આરતીની, એ ધૂપેલ કે એની ભસ્મની સાક્ષી કહી દ્યો, અમારે બાપ દીકરીનો કે મારે બેન ભાઈનો કે મારે બીજો કોઈ પણ પ્રકારનો સંબંધ છે, વાત થાય પૂરી.
હમ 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 હમ
અને બીજું એ સંબંધ હોય તો પણ સત્તાધારમાં બેનનું હોવું એ તો પૂર્વાશ્રમ જેવું થઈ ગયું. જ્યારે એક ફક્કડ થઈ જાઓ છો, તમે સંન્યાસ લ્યો છો, ત્યારે એમાં કોઈ બેન, મા, દીકરી, ભાભી એવું કંઈ ન હોય સાહેબ, સમજી લ્યો.
હમ યસ હમ
હોય તો પણ એને બાકી બધાની જેમ તમે એને આપો ભોજન ઇત્યાદિની સુવિધા, કોઈ વાંધો નથી, ત્યાં તો અભ્યાગતો બધા આવે જ છે, તો એક ઓર સહી.
હમ હમ હમ
પણ તમે સ્પેસિફાય એને તમે મકાન કે બંગલો બનાવી દો અને કેવળ બંગલો નહીં, એ પણ પાછું અધિકાર રીતે આખા જગ્યામાં એ પ્રભાવ જમાડે, એ જગાડે, લાગતા વળગતાને ઠોકર મારે, લાગતા વળગતાને ચીડવે, લાગતા વળગતાને ખીજાય, ટકરાય, ધાક જમાવે, અને છતાંય બાપુ કંઈ કહી ન શકે, આ તો વાત ઉચિત નથી જ નથી.
હમ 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 હમ
એટલે પહેલાં તો એ બાપુ સ્વયં એટલું કરે એટલે ક્લિયર થઈ જાય, આનો સંબંધની વાત પૂરી કરે, નંબર વન.
હમ હમ
નંબર ટુ, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારની વાત છે, તમારે આ તો રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે, હાવ ઉટપટાંગ વાત તો છે નહીં.
હમ હમ
તમે સીએ રાખ્યો જ હોય છે જે તમને હિસાબ કિતાબ કરીને સરકારમાં જમા કરાવતા હો, એ ડોક્યુમેન્ટરી પ્રૂફ જાહેર કરી દો કે આટલી આવક છે ને આટલી જ આવક છે, આમાં કોઈને ડખો હોય મને જાણ કરો, that's all.
યસ હમ હમ હમ
આ બે વાત. વાત નંબર ત્રણ કે ભાઈ તમે ગાળાગાળી કરો છો, મારામારી કરો છો, હિન્દી ભાષી લોકોને તમે રાખો છો, તો એ પણ જવાબ એણે આપવો જોઈએ કે તમારે આવું કરવાની જરૂર કેમ પડી? કારણ કે આખે આખા પંથકના રખેવાળ છે દાન ગીગેવના આપા શામજી ભગત વગેરે, પણ તમારે ત્યાં સુરક્ષાની વ્યવસ્થા ક્યાં?
હમ હમ હમ
જોંગો ટાઈપ તમે કહો છો એવા તમારે બાઉન્સર બાઉન્સરને એ રાખવાની શું જરૂર પડે છે?
હમ હમ
આ ત્રણના જવાબ તમે બિલકુલ શાંત ચિત્તે, સાચી રીતે, ઓથેન્ટિક રીતે પુરાવા સબબ આપી દો તો કોઈનું કાંઈ આવે નહીં આક્ષેપ કરનારાનું, અને જગ્યાની પતિત પાવનતા જે છે એ બધી જળવાઈ રહે.
હમ હમ હમ
પણ તમે જેટલું ઢાંકતા જશો એટલું લોકો ઓર પીટતા જશે, અને ગામ ગધેડો જેમ અત્યારે શરૂ મેં કીધું શરૂઆતમાં થઈ ગયો કે અહીં સૌરાષ્ટ્રના સીમાડા વટોળીને વળોટીને ત્યાં સુરતમાં પહોંચ્યો છે, હજી ભવિષ્યમાં ક્યાં જાય નક્કી નથી.
હમ હમ હમ
અને હજી તમે એક તરફા છે, આ જે કાંઈ ચાલી રહ્યું છે એક તરફા, એટલે કે વિજય ભગત જે છે એના સમર્થકો દ્વારા થઈ રહ્યું છે.
હમ યસ યસ યસ
સંભવ છે કે તમે જ્યારે બહુ છંછેડશો તો એની વિરુદ્ધના જે લોકો છે, જે હોય તે એ પણ આ જ કરી શકે એમ છે.
હમ હમ
જી
હમ સર, સત્તાધારના મહંત છે વિજય ભગત, તેમના અનુયાયીઓ દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું અને તેમાં કહેવામાં આવ્યું કે જે પાયા વિહોણા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, સનાતન ધર્મને બદનામ કરવામાં આવી રહ્યો છે. તો સર, એને લઈને શું કહેશો? એ એ પક્ષને લઈને શું કહેશો?
જુઓ, પહેલાં તો કોઈને સર્ટિફાડી આપવું ને પ્રમાણપત્ર આપી દેવું ને એ જ ખોટું છે.
યસ
તમારી પાસે શું પુરાવા છે કે આ આક્ષેપ ખોટા છે?
હમ હમ યસ હમ યસ
પહેલી વાત હજી સાચા છે એનાય પુરાવા નથી, રાઈટ? સાચા છે એનાય પુરાવા તો છે નહીં, અત્યારે કમસે કમ જાહેર તો નથી ત્યાં.
હમ
પણ તમારે જો એ જ વાત હોય તો તમારે એમ કહેવું જોઈએ ને કે ભાઈ અમારા ગુરુદેવની સામે બિલકુલ વિવાદાસ્પદ અને બિન આધારભૂત વગરના નિરાધાર એવા આક્ષેપો થઈ રહ્યા છે, આની તમે જાંચ તપાસ કરો, જેથી કરીને ગુરુ નિર્ક્ષીરની જેમ શુદ્ધ રીતે તરી આવે, આક્ષેપ કરનારાના મોં કાળા થઈ જાય.
હમ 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 યસ
આમ જ કહેવું જોઈએ ને. પણ પહેલેથી જ તમે કહી દો કે એ નિષ્કલંક છે, પછી પાછું નીકળશે તે દિવસે શું કરશો મને કયો?
હમ હમ
ભગવાન કરે ન નીકળે, પણ નીકળે તો શું કરશો? એટલે તમે પહેલાં તો તમારી એક માનસિકતા ખોટી, જેમ સામેવાળાની માનસિકતા ખોટી છે કે બાપુ ભ્રષ્ટાચારી જ છે એમ, તમે બોલો એમ ન હાલે, કારણ કે તમે બોલો એ પ્રમાણ નથી, તમારો પણ કંઈક મોડાફાઈ ઇન્ટરેસ્ટ હોઈ શકે.
હમ હમ હમ
તમારી પાસે પુરાવા છે તો એણે રજૂ કર્યા છે પુરાવા સાહેબ.
જમીન લેન્ડ ગ્રેબિંગથી માંડી, વિજય ભગતે લેન્ડ ગ્રેબિંગથી માંડી ગુંડાગીરી કરી હોય તેવા, એટલે ન્યા જેટલા સેવકો છે એને કોઈકને મારી કૂટીને કાઢી મૂક્યા હોય એવા કાયદેસરના ક્લિપિંગ સાથેનું એણે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મળવા આજે ગયા હતા. સમય કોઈ પણ જેને કહેવાય અનિવાર્ય કારણોસર મળી ન શક્યા.
હમ
એ મિટિંગ આવતીકાલે થવાની, ત્યાં પૂર્ણપણે એ બધી જ ત્યાં પુરાવા રજૂ કરવાના છે.
હમ
અને આ કોર્ટમાં એફિડેવિટે કરેલું છે. સામેવાળાનો પક્ષ મજબૂત એટલા માટે છે કે જે આ લોકો લચીલાપન અપનાવે છે, વિજય ભગતના જૂથના લોકો અથવા તો બાપુ સ્વયં, એવું ઓલા લોકો લચીલાપન તો અપનાવતા નથી.
હમ
એણે તો પોલીસ ફરિયાદ કરવાની કોશિશ કરી છે, નિવેદન લખી ગયા છે પોલીસવાળા, એફિડેવિટ કરી છે, એણે અરજી કરી છે, મુખ્યમંત્રીને જાણ કરી છે, ગૃહમંત્રીને મળવા જાય છે, ખુલ્લે આમ વિડીયોમાં બધું જ કહે છે.
હમ હમ યસ
તો એ તો સાઉન્ડ છે. હવે આટલું મોટું ધારો કે એ ખોટું બી પ્રોપરગંડા ચલાવતું હોય તો તો વિજય ભગતે હાહાકાર મચાવવો જોઈએ ને, કારણ કે હજી ક્યાંક જો કહેવાતી સહેવાતી વાત હોય તો હજી ઠીક છે.
રાઈટ
આટલા બધા તમારી સામે તો છે, વિડીયોઝ છે બધા, વસંતભાઈ ચાવડાથી માંડીને નીતિનભાઈ ચાવડા સુધીના સેંકડો વિડીયો છે ને હાહાકાર મચાવે એવા બધામાં આક્ષેપો.
હમ હમ right
તમે ને હું બોલવાથી આપણને ક્ષોભ લાગે કે આવડી મોટી જગ્યામાં આવા આક્ષેપ તો બરાબર ન ગણાય, તો એવા આક્ષેપો થઈ તો રહ્યા જ છે, તો થઈ રહ્યા છે.
yes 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 હમ
બીજું, તમે ધાક ધમકી અપાવડાવો છો એના વિડીયો પાછા આપણે સોશિયલ મીડિયા ઉપર છે. એટલે મૂળ તો તમે આ આખું ગુમડુંને ખંજવાળી અને તમે હાથે કરીને લોહી છાણ કર્યું છે, જે વાસ્તવમાં મલમ કરવાથી સાધુ સંતોના શીતળ મલમથી શાંત થઈ શક્યું હોત.
હમ હમ
અને આનો એક જ ઈલાજ છે સાહેબ, આની ગુરુ ગાદી જે છે, બીજા કોઈ સાધુ સંતો આજે ત્યાં ડીજી વણઝારા ઉપરાંત બે ચાર સાધુ સંતો અને બીજા પાંચ પચાસ લોકો ત્યાં ગયા છે અત્યારે હમણાં કલાક પહેલાં.
હમ હમ
એણે બાઇટ્સ આપી છે મીડિયામાં.
હમ
વણઝારા સાહેબે કીધું હું બાપુને ઓળખું છું, હું અહીંયા એસપી હતો જુનાગઢમાં અને બાપુને હું ઓળખું છું, બાપુ પવિત્ર છે.
હમ
તો તમે કહો કે તમારા સાથેના સાધુ સંતો કહે એમ કોણ શું કામ માની લે? એ તો બે પક્ષો હોય ને. કોંગ્રેસે કોઈ દી કીધું ભાજપ સારું છે ને ભાજપે ક્યારેય કીધું કોંગ્રેસ સારું છે? બે પાસે બે બેના દાખલા છે, બે પાસે પોતાના જે છે તર્ક છે, પણ એનાથી પ્રજાને ખબર પડી જાય ને શું છે એ નક્કી પ્રજા કરશે.
હમ યસ હમ
તો તમારી સામે જે આક્ષેપ છે, એટલે કે વિજય ભગત સામે જે આક્ષેપ છે, એના તમારે બ્લો બાય બ્લો જવાબ આપવા જોઈએ.
હમ
Number one, number two, number ત્રણ જ તો મેઇન કીધું એમ આક્ષેપ છે, ભ્રષ્ટાચારનો છે, દુર્વ્યવહારનો છે અને ગીતાબેન સાથેના જે સંબંધોનો છે.
હમ
હવે એ જવાબ તો વિજય ભગત સિવાય કોઈ આપી નથી.
હમ
એમાં તમે સુરતના કલેક્ટરને આવેદન, હવે એ કલેક્ટરને પોતાની અહીંયા શું છે હાલે આખા શહેરમાં એ ખબર નથી હોતી, કચરો કચરો થઈ ગયું હતું એ રામ જાણે.
હમ
અહીંયા કલેક્ટરને આવેદન પર તમે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થાય, તમે આખા ગુજરાતમાં અને મુંબઈમાં કલેક્ટરના આવેદન પર, એટલે કલેક્ટર પાસે પૂરતા પટ્ટાવાળા નથી, એ ટકોરી મારે કોઈ ચાવાળા દેવ ચા દેવ શું કરી લે બાંગ્લાદેશનું?
હમ
આ એના જેવી વાહિયાત કવાયત છે કે જેને કંઈ લેવા દેવા નથી.
રાઈટ
આ બ્યુરોક્રેસી અધિકારીઓ જે છે એને શું લેવા? સુરતના કલેક્ટરને બાપુની સત્યતા વિશે શું ખબર મને કયો? આક્ષેપ કરનારા સાચા છે ખોટા એને કેમ ખબર પડે સુરતના માણસને? એના કરતાં તમે જુનાગઢમાં સત્તાધાર એટલે જુનાગઢની અંડરમાં આવે, તમે જુનાગઢ એસપીથી માંડીને જે કોઈ અત્યારના વહીવટી તંત્ર છે, જુનાગઢના કલેક્ટર જુનાગઢનું પોલીસ થાણું અને જુનાગઢની આ જે ગુરુ ગાદી છે એ બધા મહંતો એને ભેગા થઈને કહી દો કે ભાઈ આ નીર છે ને બાપુ ક્યાં પાકિસ્તાનમાં છે, યાર યાર સત્તાધારમાં.
હમ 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 હમ
એ ચોખ્ખે ચોખ્ખું કહી દે ને, ખાલી ના નહીં પાડવાની. તમે એમ કહો કે આ આક્ષેપ એવો હોય દાખલા તરીકે કે બાપુ મોબાઈલ લઈને ફરે છે, આમ હોય તો મોબાઈલ સાચું, પણ બાપુ એમ કે મારી સામે આક્ષેપ છે, બોલો આ છે મારી પાસે મોબાઈલ છે, તો આખી દુનિયા શું કે ભાઈ આ મોબાઈલના તો રિમોટ કંટ્રોલ છે ટીવીનું, વાત પૂરી કે નહીં?
હમ હમ હમ
આ ક્લિયર ને કટ. હવે આમાં કોઈને સંશય હોય તો કયો, મને જે મોબાઈલ હોવાનું કહે છે મારી પાસે આ છે ભાઈ, બોલો આને મોબાઈલ કહેતા હોય તો મુબારક. તો બાપુને હવે કોણ ના પાડે? બધા પગમાં પડી જાય બાપુ સાચા છે.
હમ
તો એમાં ક્યાં, એમાં કોઈને આવેદનપત્ર આપવાની ક્યાં જરૂર છે? સ્વયં એક નિવેદન આપી દો તો કાફી છે.
હમ
તમારે નિવેદન નથી આપવું, ગામ આખામાં આવેદન આપવું ફરવું એ તો જૂથવાદવાળી વાત થઈ, એની ચૂંટણી જેવું થયું ભાજપ કોંગ્રેસ.
હમ
તો એ આ છાજે એમ નથી ને એ એનો ઉકેલ પણ નથી.
હમ
શંકરાચાર્ય અને ગુરુ ગાદીના મહંતશ્રીઓ જ આનો ઉકેલ લાવી શકે. જી
હમ સર, આપણે જોઈએ તો છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહ્યો છે અને ઉકેલને બદલે વિવાદ વકરી રહ્યો છે, તો સર હવે શું શું થવાની શક્યતાઓ છે? કારણ કે જે રીતે આપણે જોયું કે હવે મિટિંગ પણ થવાની છે, તો હવે દિવસે દિવસે વિવાદ વધી રહ્યો છે, તો કેવા પરિણામ આવી શકે છે સર આના?
જુઓ ભાઈ, વિવાદ વધવાનો, કારણ કે આ ગાદીમાં આપા ગીગાથી શરૂ કરો, આપા ગીગા, કરમણ બાપુ, રામ બાપુ, હરિ બાપુ, લક્ષ્મણ બાપુ, શામજી બાપુ, જીવરાજ બાપુથી માંડીને અત્યારના જેટલા જે બાપુ વિજય ભગત છે, કોઈ કરતાં કોઈ મહંત ઉપર ચારિત્રને લગતો દાગ લાગ્યો નથી.
Yes yes. હમ હમ
કેટલાક નાના મોટા વિવાદો તો એવડી મોટી જગ્યાઓ તો હોય, પણ એ વહીવટી વિવાદ હતા.
હમ
શામજી બાપુના વખતમાં એક સમયે એટલો વિવાદ થઈ ગયો હતો કે રાજ્ય સરકારે જેમ જુનાગઢની ત્રણ જગ્યાને વહીવટદાર નિમી દીધા, એમ આ સત્તાધાર લઈ લીધું હતું રાજ્ય સરકારે, સત્તાધારનો આખો કબજો લઈ લીધો હતો.
હમ હમ
પણ શામજી ભગતનો અને ગીગા દાન ગીગેવનો તમે જુઓ પરચો જુઓ, છ જ મહિનામાં પાછું હેન્ડ ઓવર કરી દેવો પડ્યો સરકારે કે અમારા ત્યાં નહીં સંભાળે, તમે જ સંભાળો.
હમ
એ ગાદીનું તપ હતું, ચેતનવંતી ગાદીનું તપ હતું, એવું તપ હતું એટલા માટે થઈને.
હમ હમ
હવે આ કેસમાં અત્યારે શું છે, કેવળ ને કેવળ તમારી સામે ચારિત્રક બાબતોની વાતો છે, તો એનો ખુલાસો કરો, વાત પૂરી થાય, સીધું ને સિમ્પલ.
હમ હમ યસ યસ.
આમાં અવઢવવાળી વાત ક્યાં છે?
હમ
આમાં કોઈ દસ્તાવેજી વાત નથી, સાત બારના દાખલા જેવું નથી, જૂનો પુરાણો ઇતિહાસ નથી, અઢીસો વર્ષ પહેલાંના દસ એવી સુભાષચંદ્ર બોઝનું અવસાન અકસ્માતમાં થયું હતું કે પ્લેન ક્રેશમાં થયું હતું, મારી નાખ્યા કે મરવી નાખ્યા, એવું બધું હોય તો સમજી શકાય કે ભાઈ આમાં તો કેટલા કેટલા દરેક પોતપોતાની દ્રષ્ટિએ જુએ છે.
હમ હમ ત્યાં થયું હતું. હમ yes yes, right right right. હમ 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 હમ
પણ હવે સીધી ને સિમ્પલ બેન પોતે જીવે છે, જીવરાજ બાબા ભાઈ આપણા વિજય ભગત પોતે છે, તો બોલાવે ને એક સેકન્ડમાં બેનને, ભાઈ આ રહ્યા બેન, બોલો ક્યાં મારે શું સંબંધ છે, એટલે પૂછો એને, તો વાત કેવી ક્લિયર થઈ જાય.
હમ
એટલે આ તો હાથે કરીને તમે આને સસવાળીને એટલું બધું ખરજવા જેવું કરી દો છો કે એને મળતા બહુ વાર લાગશે.
હમ હમ સર, આ મિટિંગો થઈ રહી છે એમાં શું થવાનું છે?
જી જુઓ, મિટિંગ ખોટી થઈ રહી છે અત્યારે, એટલે કે હવે શું થયું છે, હવે તમે જોજો નજીકના ભવિષ્યમાં તો બહુ મોટે પાયે વિવાદ વકરવાનો, કારણ કે હવે બંને તરફના જે સમર્થકો છે, વિજય ભગતથી માંડીને સામેવાળાના એ બધાના સમર્થકો હવે એક્ટિવ થઈ ગયા.
હમ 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 હમ
એક્ટિવ થઈ ગયા એટલે એ પોતપોતાની રીતે રાજકીય રીતે આમાં બધું થવાનું, મીડિયામાં આવવાનું, ગધેડો થવાનો ગામ આખામાં.
હમ
એક વાત, એક કોરથી મહેશગીરી બાપુ જેવા જે વિજય ભગતની ફેવરમાં છે એ લોકો સંત મંડળ મોકલી રહ્યા છે.
હમ
જેમ કે આજે મેં હમણાં કીધું ડીજી વણઝારા સાહેબની સાથે બધું સંત મંડળ ગયેલું.
હમ
હવે એણે હજી જાંચ તપાસ, નહીંતર ખરેખર જો એ બિલકુલ નિર્દોષને તટસ્થ હોય તો એણે શું કરવું જોઈએ? કે એમ કહેવું જોઈએ ને કે અમે આજે આવ્યા છીએ, અત્યારે કેવળ દર્શન કર્યા, હવે અમે સત્ય શોધક સમિતિ તરીકે કામ કરીશું, જેટલા આક્ષેપો છે એની જીર્ણ શીર્ણ તપાસ કરીશું અને પછી આવતીકાલે કે પરમ દિવસે તમને કહેશું કે શું સત્ય છે.
હમ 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 હમ
એને બદલે અત્યારથી એણે કીધું ભાઈ જો અમે અહીંયા આવ્યા છે, વિજય બાપુ બહુ પવિત્ર છે, બહુ સારા છે, તો તમારી એક પહેલેથી તો માનસિકતા છે જ કે તમારે એમાં કંઈ દોષ દોષ જોવાના જ નથી, બરાબર?
હમ હમ
તો દોષ જ્યારે જોવાના જ નથી તો એ તો એ તો જૂથબાજી જ થઈ, એમાં એમાં સત્ય ક્યાં આવ્યું?
હમ
તો પછી કાલ સવારે બીજા સાધુ સંતો પણ આવવાના અને આવશે તો એ કહેશે કે અમારી સામે આ બધા પુરાવા જે છે, તમારી લેટર હેડ ઉપર લેખિતમાં અરજી, ફરિયાદ, એફઆરઆઈ જેવું બધું જ છે, તો એ સાચા કે તમે ખાલી મોઢા મોઢ કહો છો એ સાચા?
હમ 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 હમ
એટલે સ્વાભાવિક જ વાત છે. અત્યારે પરડું જે છે, વિપક્ષ જે કોઈ અત્યારે આક્ષેપ કરે છે આપણે એની પરડું અત્યારે ભારે છે. અને વિજય બાપુ જે છે એના જે ડિફેન્સ પ્રક્રિયા છે, આક્રમણ, એટલે પ્રશ્ન તમને પૂછે ને જવાબ ભરતભાઈ ટાંક દે, પ્રશ્ન તમને પૂછે ને ભરતભાઈ જવાબ આપે ડીજી વણઝારા, પ્રશ્ન તમને પૂછે ને જવાબ આપે મહેશગીરી બાપુ.
હમ હમ
તો આ તો સમજાય નહીં ને કોઈને. ભલા મને તાવ મને આવે તો દવા મારે ખાવી જોઈએ ને મટવા માટે, દવા તમે ખાવ તાવ મને આવે, દવા તમે ખાવ તાવ મને આવે, એવું હોય કોઈ દી?
હમ હમ
એમ તમારે પ્રશ્ન જે પૂછે છે જવાબ એને દેવો જોઈએ ને. ભાઈ વિજય બાપુ ક્યાં મૌન વ્રત ધારણ કરીને બેઠા છે?
હમ
એણે કેવું છે ભાઈ અહીંયા મને પૂછો ને તમારે જે પૂછવું હોય. અને ત્રણ તો પ્રશ્ન છે, અમે ક્યાં મેં તમને કીધું એમ સુભાષ બાબુ જેવું છે, ત્રણ તો પ્રશ્ન છે, ત્રણ પ્રશ્નો આ જે ત્રણેય પાત્રો જીવે છે પાછા, બધું જ અહીંયા અવેલેબલ છે.
હમ રાઈટ. હમ હમ હમ
ચાર્ટર્ડ એકાઉન્ટ છે કે નહીં આ ટ્રસ્ટનો તમે હિસાબ કરાવો છો કે ચોપડા રજૂ કરો, આ આ ચોપડા આ પૂછી લો, આમાં કંઈ પાંચ રૂપિયાનો ફેરફાર હોય તો આ નંબર વન.
હમ હમ
નંબર ટુ, બેનની તમને શંકા છે ને આ ગીતાબેન લ્યો, ગીતાબેનને પૂછી લો, તમારે જે પૂછવું એ પૂછી લ્યો, કદાચ અલગ અલગ પૂછવું તો છૂટ છે, અમારી સાથે રાખીને પૂછવું તો છૂટ છે, અમારે કાંઈ લેવા કે દેવા તો ક્યાં વાંધો છે?
હમ હમ
પણ કાંઈક એવી પૂંછડી દબાણી હોય કે તમને એમ લાગે કે આ શોર્ટ સર્કિટ થાય એમ છે, એટલે તમે અત્યારે બાકીનો બધો ગધેડો શરૂ કર્યો. અને કહે છે શું લોકો કે ભાઈ આ લોકોને જગ્યા પચાવી પડી, એટલે કે બકરી કા બચ્ચા દોડા પકડ લિયા, એમ કે હતાધારની જગ્યા એટલે હું તો લાવો હું કોઈ બે કૌભાંડ જાણ્યો એટલે હું જગ્યા મારી થઈ જાય એવું હોય ક્યાંય?
હમ હમ
ભલા મને જગ્યા કેમ કોઈ પચાવી પાડે? એની કોઈ નીતિ નિયમ નહીં હોય.
હમ
જગ્યા પચાવી પાડો કે સનાતન ધર્મને નુકસાન કરે તો એ લોકો કોણ છે? એ વિધર્મી છે.
હમ
જે લોકો આક્ષેપ કરે છે વિધર્મી છે તો થાય કે તમારા સનાતન ધર્મને સત્યાનાશ કરે, એટલે એ પોતે સનાતની છે, ભલામણ હિન્દુ છે, બલકે તમારા હગ્ગો મા જણો ભાઈ છે, તો પછી એ એ વાતે બંધ બેસતી નથી, હો વાત એ વાત.
હમ હમ ભાઈ છે. હમ હમ
આપણે ક્યારેય એમ નથી કહેતા કે વિજય ભગત જ દોષિત છે.
રાઈટ.
આપણે એમ કહીએ છીએ કે વિજય ભગતે એના દોષનું નિવારણ કરવું જોઈએ, આટલું જ કહીએ છીએ.
હમ
શું કામ? એ પણ આપણો કોઈ સ્વાર્થ નથી, હિત નથી, આપણો કોઈ એમાં ભાગ નથી.
હમ
હમણાં એક પેલી ટીવી ટીવી ડિબેટ હતી, એમાં કોઈ ભાઈએ મને કીધું, ભરતભાઈ ટાંકે જ કીધું કે ભાઈ તમને જે પ્રોવાઈડ કરવામાં આવ્યું હોય મટીરિયલ્સ બધું અને તમને બધા મળ્યા છે.
હમ
મેં એને કીધું કે તમારી જાણ ખાતર જ્યારથી આ વિવાદ શરૂ થયો અમે લોકો બોલીએ છીએ, જુદી વાત છે, પણ શું કામ બોલીએ છીએ? કારણ કે એમાં હજારો લોકોની શ્રદ્ધાનો સવાલ છે.
Yes yes
એ બધાને અમે લોકો ધણની જેમ જવા ન દઈએ કે સત્યાનાશ થાવો, તમારું જે થવું થાય.
right. હમ
મીડિયાનું કામ છે સત્ય વાત કરવાનું. બસ તમે જ્યાં જાઓ છો ત્યાં આવા જોખમ છે.
yes. હમ
સ્પીડ બ્રેકર શું કામ રાખે છે?
હમ
તમારી ગતિને રોકવા હાટું નહીં, તમારો અકસ્માત ન થાય એટલા માટે આ સ્પીડ, એટલે અમે સ્પીડ બ્રેકર રાખ્યા છે મીડિયા રૂપી.
હમ હમ હમ
બાકી નથી અમે નરેન્દ્ર સોલંકીના સત્તાધારનો વિવાદ શરૂ થયો ત્યારથી આજ સુધીમાં નથી નરેન્દ્ર સોલંકીને મળ્યા, નથી નીતિનભાઈને અમે મળ્યા ચાવડાને, નથી અમે ભાઈને મળ્યા વસંતભાઈ ચાવડાને, અમે ક્યારેય મળ્યા નથી.
હમ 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 હમ
અમે ફોનથી વાત થઈ છે પણ મળ્યા નથી આજ સુધી રૂબરૂ કે આ નીતિનભાઈ કે આ જગદીશભાઈ કે આ ફલાણાભાઈ.
હમ
અને મળીને શું કામ ફાયદો? અમારે ક્યાં કંઈ લેવું દેવું તો છે નહીં. તો તો અમે રોજ દિલ્હીનું લખીએ છીએ, પાકિસ્તાન લખીએ છીએ.
હમ
હું અમારો લાહોર ઉપર જગદીશભાઈની નજર છે, મીડિયાની નજર છે એવું હોય કે લાહોર કબજે કરી લેવું એવું હોય ક્યારે?
હમ હમ
જે મીડિયા શું કરે છે, જે કોઈ ઘટના ઘટે એની વાતની બંને તરફના પક્ષો રજૂ કરે.
યસ. હમ
આ બાજુનું જે કહે છે વસંતભાઈ વિજય ભગતનું, આપણે એ કહીએ છીએ ને કે ભાઈ એણે મીડિયામાં આવી વાત કરી છે પણ એ અધૂરી છે, જરાક પૂરી કરી નાખે તો આ જાન છૂટે, આખો વિવાદ સમી જાય.
હમ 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 હમ
એ નથી કહેતા એટલે તો ડખો છે. તમે ઢોલની જેમ બે બાજુ બાંધી રાખ્યું એટલે લોકો ટીપે છે.
હમ
તમે વાહળી જેવા થઈ જાઓ આર પાર એટલે તમને ઓઠે લગાડે લોકો, તમને ચૂમ્યું કરે ને તમે કાનમાં સાંભળવો ગમે એવા સૂરથી તમે જવાબ આપી શકો.
હમ યસ. હમ
આ દેકારો મટાવી દો, પણ નથી મટાડતા, કાંઈ નથી તો બે બાજુ બાંધી રાખ્યો છે તો બધા ટીપે છે.
હમ હમ હમ
આ હાલત છે અત્યારે સત્તાધાર ઇસ્યુની. જી.
હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો સરે જે સત્તાધાર ઇસ્યુને લઈને વાત કરીને છેલ્લા થોડા દિવસોથી આપણે નિરીક્ષિત સત્ય અને તથ્ય સાથે માહિતી પહોંચાડી રહ્યા છીએ અને જે વિવાદ છે તે વધી રહ્યો છે. લોકો ભૌતિક જગતના જે તમામ ઈર્ષાને જે ઝઘડા હોય છે તેનાથી દૂર જઈને આવી કોઈ સાચી જગ્યાએ જતા હોય છે, પણ તે જ અત્યારે વિવાદનું કારણ બની છે. અને હાલ તો સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે આક્ષેપો પ્રત્યે આક્ષેપ થઈ રહ્યા છે અને ક્યારે નિવેડો આવશે તે સૌથી મોટો પ્રશ્ન છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.